નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કંઈક નવુંના ભાગ બેમાં હું Rakshit Thakkar આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, એકવાર એવું થયું કે કાંગડી ગુરુકુળમાં આગ લાગી. આગ લાગતા હોહા મચી ગઈ. નજીકમાં જ કૂવો અને રેંટ હોવા છતાં બળદના અભાવે સૌ મૂંઝાતા હતા. શું કરવું એ કંઈ સૂઝતું ન હતું. તે વખતે ખૂણામાં ઊભેલા એક દુબળા પતળા માણસે આ બધું જોયું. એણે ઝડપથી દોડીને રેંટમાં બળદની જગ્યાએ ગોઠવાઈ ગયો અને ઝડપભેર રેંટ ફરતો કરી દીધો. જોત જોતામાં આગ બુઝાઈ ગઈ. મિત્રો, રેંટમાં બળદની જગ્યાએ જોડાનાર આ વ્યક્તિ બીજું કોઈ નહીં પરંતુ ગુજરાતનું તેજસ્વી નરરત્ન ભિક્ષુ અખંડાનંદ, જેમણે સસ્તુ સાહિત્ય આપ્યું. અઢારસો ને ચુમ્મોતેરમાં બોરસદમાં જન્મેલા ભિક્ષુ અખંડાનંદનું મૂળ નામ લલ્લુભાઈ જગજીવન ઠક્કર હતું. અનેક વ્યવસાયો પછી મનમેળ ન થતાં તેમણે દીક્ષા લેવાનું નક્કી કર્યું. સ્વામી શિવાનંદ પાસે એમણે દીક્ષા ધારણ કરી અને ભિક્ષુ અખંડાનંદ નામ રાખ્યું. તે વખતના જમાનામાં પુસ્તકો મોંઘા હોવાને કારણે લોકોને સસ્તું અને સારું સાહિત્ય વાંચવા માટે મળી રહે એવો એમને વિચાર આવ્યો અને એમણે સસ્તું સાહિત્યવર્ધક સંસ્થા કાર્યાલયની સ્થાપના કરી. આ સંસ્થા પાછળથી ટ્રસ્ટમાં રૂપાંતરિત કરી દેવાઈ. મિત્રો, વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જણાવજો. ગણેશ એકેડમીની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ વીડિયો તમારા મિત્રો સુધી શેર કરજો. ફરી પાછા નવા ટોપિક સાથે મળીએ છીએ. વંદે માતરમ.